નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કપાસની બજાર અંગેના મહત્વપૂર્ણ સમાચાર વિશે. તો મિત્રો, ખાસ કરીને કપાસની સ્થિતિ આગામી દિવસોમાં શું રહી શકે છે તે વિશેની પણ વાત આ વિડીયોમાં કરીશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, કપાસની સ્થિતિ જોવા જઈએ તો જે દિવાળી આસપાસ કપાસની બજાર 1600 નજીક જોવા મળી રહી હતી. અમુક યાર્ડોમાં 1600 ને ઉપર પણ વેપાર થતા જોવા મળી રહ્યા હતા. ત્યારે મિત્રો, ખાસ કરીને અત્યારની સ્થિતિ જોવા જઈએ તો જે લેટેસ્ટ આંકડા છે તે કૃષિ વિભાગના આંકડા છે તે મુજબ કપાસનું ઉત્પાદન છે તેમાં ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. 309 લાખ ગાંસડીનું ઉત્પાદનની શક્યતાઓ છે. જ્યારે જે ડેટા છે કૃષિ જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના તેમના દ્વારા 302 લાખ ગાંસડીના ઉત્પાદનની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો અમેરિકન સંસ્થા છે, કૃષિ ઉત્પાદનની જે સંસ્થા છે તેમના દ્વારા પણ ભારતમાં કપાસ અંગેનું ઉત્પાદન ગયા વર્ષ કરતાં ઘટવાની ધારણા વ્યક્ત કરી છે. મતલબ કે વાવેતર ગત વર્ષ કરતાં ઘટ્યું છે, સાથે સાથે ઉત્પાદનમાં પણ આ વર્ષે ઘટાડો થવાની શક્યતાઓ જે વિવિધ એજન્સીઓ છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આ વખતે ઉત્પાદન ઘટવા સામે પણ બજારમાં એક પ્રકારને નરમાશનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવાળી નજીક 1600 આજુબાજુની બજાર જોવા મળી રહી હતી, તે હવે ઘટી અને 1300થી 1500ની રેન્જમાં આવી ગઈ છે અને જે ટેકાનો ભાવ છે તેની સપાટીને પણ નીચે આવી ગઈ છે. મતલબ કે એક પ્રકારે કપાસની જે વેચવાલી છે તેમાં તો જોરદાર વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને જે પ્રકારે બજાર હોવી જોઈએ તે પ્રકારની બજાર જોવા મળી રહી નથી. તો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં 8 જે ખરીદી કેન્દ્રો છે તે પણ શરૂ કરવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા 1000 જેટલી ગાંસડીની ખરીદી કરવામાં આવી છે અને ખાસ કરીને હજી પણ આગામી સમયમાં આમાં વધારો થવાની શક્યતાઓ છે. ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે આગામી સમયની બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, કપાસની સ્થિતિ આગામી સમયમાં પણ ખાસ કોઈ સુધારો આવે તે પ્રકારની શક્યતાઓ લાગી રહી નથી, કારણ કે અત્યારે સ્થિતિ એવી છે કે ખેડૂતોને રૂપિયાની જરૂર હોય તો તે કપાસ માર્કેટમાં જતો કરે અને રાહ જોઈ જોઈને પણ તે કેટલા સમય સુધી રાહ જોવે. એટલે સ્થિતિ અત્યારે એવી બની ગઈ છે કે બજાર ઘટે તો પણ આવક વધશે અને બજાર વધે તો પણ આવક વધશે. એટલે આ પ્રકારની સ્થિતિ વચ્ચે ખેડૂત ચોક્કસપણે મૂંઝાયેલો જોવા મળી રહ્યો છે, કારણ કે આ વખતે વીઘે વરાળે કંઈ ઉતારા એવા સારા એવા જોવા મળી રહ્યા નથી અને આગામી સમયમાં પણ ખાસ કોઈ એવું મોટું ચિત્ર દેખાઈ રહ્યું નથી કે કપાસની બજારમાં જોરદાર તેજી આવે. એટલે આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને આગામી સમયમાં પણ ખાસ કોઈ મોટા સુધારાની સંભાવના હમણાં દેખાતી નથી, જેનું મુખ્ય કારણ છે કે જે વિદેશનો કપાસ છે તે બીજા દેશોને ખરીદી કરવામાં સસ્તો પડી રહ્યો છે ભારતના કપાસ કરતાં, અને તેમની ક્વોલિટી પણ ભારતના કપાસ કરતાં સારી એવી છે, જેને પરિણામે આપણા નિકાસ વેપારો છે તે એક પ્રકારે ઠપ થતા જોવા મળી રહ્યા છે. જે બીજા દેશોમાં નિકાસ વેપારો છે તે સારા જોવા મળી રહ્યા છે અને તેના ભાવ પણ આપણા કપાસ કરતાં નીચા જોવા મળી રહ્યા છે, જેને પરિણામે કપાસિયા તેલ સહિત કપાસિયામાં પણ જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે અને આ સ્થિતિ હજી પણ આગામી સમયમાં જોવા મળી શકે છે. હજી પણ કપાસની બજારમાં પ્રતિમણે 50 રૂપિયા જેટલું માર્જિન ઘટે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ છે. આભાર.